નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. દહેજ માટે પત્નીને ઘરમાંથી કાઢી મૂકી. પતિએ અન્ય સ્ત્રી સાથે સંબંધ રાખી પત્નીને માનસિક શારીરિક ત્રાસ આપ્યો. મહિલાએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી. દાહોદમાં પરિણીતાએ પતિ વિરુદ્ધ મહિલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. મહિલાના લગ્ન પાંચ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ રાજસ્થાનના ડુંગરપુરમાં રહેતા યુવક સાથે થયા હતા. લગ્નના શરૂઆતના દિવસોમાં બધું બરાબર હતું, પરંતુ થોડા સમય બાદ યુવકે પત્ની પાસે દહેજની માંગણી શરૂ કરી હતી. તેમણે પત્ની સાથે ઝઘડા અને તકરાર કરવાનું શરૂ કર્યું. આટલું જ નહીં, યુવક અન્ય એક મહિલા સાથે પ્રેમ સંબંધ પણ રાખતા હતા. પતિ તરફથી મળતા શારીરિક અને માનસિક ત્રાસથી કંટાળેલા પરિણીતાને પહેરેલા કપડાં સાથે જ ઘરમાંથી કાઢી મૂકવામાં આવ્યા. આ ઘટના બાદ તેઓ પોતાના પિયર દાહોદ આવ્યા અને ન્યાય મેળવવા માટે મહિલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. પોલીસે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.